Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. કેમ વાલી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તો તારી સવાર મોડી મોડી.
જય શ્રી કૃષ્ણ. યસ, રજા હતી તો કીધું મોડા ઉઠી, બહુ વહેલું શું કામ છે આપણે. અને ઉઠ્યા ભેગા પછી હવે કામે લાગી જવાનું ફટાફટ, કેમ કે પછી ક્યાંય પહોંચી ન શકીએ. અને આજે આપણે એને મમ્મી ગયા પછી 2 અઢી મહિને, અઢી મહિને, 3 મહિને છાશ કરવાની.
છાશે કરવાની જ ને સાથે સાથે આજે પહેલી વાર તમે લોકો જોતા હશો કે સવારના નાસ્તામાં કંઈક બન્યું છે, નહીતર તો આપણે જે પેલું તૈયાર હોય છે.
પહેલી વાર ને એમ તો ઘણી વાર બટકાન બનાવ્યું છે, બધે જોયું જ છે.
એવું છે?
હા, ભાખરી બી બની છે, બટકા બી બન્યા, બધું બન્યા. ચાલો મમ્મી ગયા
અને એમને આ કાં એટલું બધું આમાં
ટાઈટું પડે છે, તણે પેલું જોવાનું જામ્યું કે નહીં.
જામી ગયું?
જામી ગયું. વાહ પ્રજ્ઞા, વાહ, શાબાશ.
નથી જામ્યું. જો હલે હે, જોઈ લે, જો જો તું
જામી ગયું, જામી ગયું. હવે હાલો તો બતાવું તમને. હાલો, લાઈટ બંધ કરતા હો ને. હાલો મારે ભેગા.
લે, હાલ તારા ભેગો જ હાલો આવું. હાલ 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 હાલ, ક્યાં જામ્યું બતાય મને.
ચમચો લો.
જો જા, સા વહી જા પાછો.
કાંઈ નો હોય, ગેસ ધીમો છે. નહીં નહીં, કામારે થાય છે, બટકા ચડે, ચા થાય છે. ઢન ટાણા.
ટાન ટાન. તો કા ઉપર એમ કા પાણી આવ્યું?
એ પાણીનો ભાગ હોય દૂધમાં, એટલો પાણીનો ભાગ હોય ને એટલે એ શું કામ હોય બધે સમજી ગયો હોય. તમારે ચોખવટ ન પાડવાનું હોય એમાં.
એવું છે?
યસ યસ,
નાખેલું હોય તો
પાણી તો જ નીકળે ને. બાકી દહીં થયું ગાયનું છે પણ ઢેફા જેવું હો. આપણે ડબરી ભર લેવાની છે.
કેમ?
પંચામૃત માટે જોઈશે અને થોડુંક આપણે જોઈશે બીજી કામ માટે ભી, એટલે
ઓકે, એટલે તો એમ નહીં કે આમાં મિલાવટ છે કે નહીં એ ચેક કરવી હોય તો દહીં જમાવી દેવાનું એટલે ખબર પડી જાય એમ. તો ભેંસના દૂધમાં થાય એવું?
થોડો ઘણો ભાગ આમ થો પણ હોય દૂધમાં પાણીનો, પણ આ થોડોક વધારે પડતો છે. આપણે જે ઘરે જે નોર્મલી આપણે જમાવીએ ને દહીં, તો આટલું પાણી ન છોડે, થોડુંક વધારે છોડ્યું છે.
એવું છે.
કઈ વાંધો નહીં, એટલું તો હોય જ. બધા એ બધાને વરદાન છે કંઈક કે એમનો મીનો લોકો ન વેચી શકે, થોડુંક તો થોડુંક ટીપુક પાણી નાખે ખરા, એવું હોય તો ભલે ને નાખ્યો, આપણે શું ફેર પડે? આપણે સિટીમાં મળી રહ્યું એ પણ સાહેબ કે આપણે મળી ગયું.
તારું બળી ન જાય.
હવે હું એ જ વિચારું છું કે બટકા ચડે છે ને ત્યાં સુધીમાં હું ફટાફટ છાશ રેડી દઉં, એટલે સિયા રમતી રહીએ ને અને પછી એને હુવડાવવાનો ટાઈમ થાય ને અમારે તમારી છાશ થતી.
એવું છે. કઈ નહીં, તું છાશ રેડ ત્યાં સુધી હું સિયા બેન શું કરે છે ને જોતો આવું અને ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ કરતો આવું. ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ. એ લામ લામ, એ સીતારામ. સિયા હું છે હું કરતો તો અમારી બેન બાને હે ને ફ્લેશ લાઈટ સામી જાય ને એટલે બધું આમ હાથ પગની મુવમેન્ટ ને બધું થઈ જાય બંધ અને લાઈટ સામું જોવા માટે, પણ વધારે ફ્લેશ લાઈટ એના ઉપર રખાય ને એટલે આપણે તરતથી વહી આવ્યા છે ને અહીંયા રેડાઈ ગઈ છે આપણી છાશ મસ્ત મજાની. જોઈએ છે કેટલી વિહે હો થાય છે.
આમાં વિહે હો નથી કરવાનું, કેટલી વિહે હો થાય.
તો
બસ રેડી દીધી, કેમ કે આપણે માખણ જોઈતું હતું, માખણ માટે આપણે આ કર્યું છે, છાશ બનાવી. તો હવે છાશ બનાવી છે, છાશ આપણે ફ્રીજમાં મૂકીને વહી જવાનું છે.
એવું છે.
યસ.
સારું હાલો, તો ફટાફટ આપણે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈને પછી આજના દિવસે આપણે જે ખરીદી બાકી રાખી હતી એ કરવાની છે ફટાફટથી, અને પછી આવતીકાલે આપણે નીકળી જવાનું છે જવા માટે. તો બસ આવું કંઈક આપણું શેડ્યુલ છે આજનું. તો ચા પાણી નાસ્તો ને બધું અમે કરી લઈને ત્યાં સુધીમાં તમે લોકો યાર પ્લીઝ લાઈક કરો, કમેન્ટ્સ કરો, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, અને જૂના હોય ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પણ કરી દો, કારણ કે હું કહું છું ને તો એ કરતા નથી, એ તો મને ખ્યાલ છે. તો આટલું તો માનું યાર, હવે સંક્રાંત આવી, સંક્રાંતની ગિફ્ટ આપી દો તમારા ભાઈને. ચલો આ. અને આ છે આપણી બોસની મોટર. ઘણા લોકો ક્વેશ્ચન પૂછતા હતા કે તમે છાશની મોટર ક્યાંથી લીધી, શું છે, કઈ કંપની છે, તો જોઈ લ્યો આ બોસ. પછી હું શું માધાણી, મઢણી કે માધાણી એવું કંઈક લખ્યું છે. અને અવાજ નથી કરતી એ સારી વાત છે, કારણ કે જાજા ટાઈમ છે બંધ પડી હતી. મેં કીધું આજે કદાચ અવાજ કરશે.
મને ચાલુ થાય તો સારું, મને ટીવીમાં હતો.
ઘડીક વાર છાશમાં શું થઈ ગયું હતું તને કહું, એ હરી ગઈ હતી.
એ હરી ગઈ.
એટલે પછી એની અંદર અમારે નાખવો પડ્યો હતો કંઈક બરફ, અને બરફ નાખીને પછી આ બધું છે ને માખણ બધું જમાયું એવું કંઈક કરતી હતી આ.
ફ્રીજમાં મૂકેલું નહોતું ને દહીં એટલે, અને પાછું પાણી ગરમ
હવે
ઢીલું થઈ ગયું, એ હરી ગઈ મીન્સ કે છાશ હારે માખણ મિક્સ થતું જાય ને એવું થઈ ગયું હોય. એટલે એ માખણ એ કાઢવું હેલું ન પડે. આપણે માખણ ઉતારીએ ને તો માખણ ઉતરે નહીં આપણાથી હરખું આવી રીતે. અત્યારે કેમ આવે હાથમાં આમ આવી જાય, એમ આવે નહીં. અને લીસું થઈ ગયું હોય ને હાવ પતલું થઈ ગયું હોય, પાણી જેવું, છાશ જેવું. આપણે હા, છાશ ને માખણ એવું એક થઈ ગયું એટલે થોડોક બરફ નાખવો પડે.
એટલે છાશ ને માખણ એક થઈ ગઈ હોય.
દૂધ ગરમ, દહીં ગરમ હતું ને આપણું મેળવેલું હતું, જમાવેલું, એટલા માટે. બાકી એવું ન થાય. થોડુંક ઠંડુ હોય ને તો હાલે, પણ મેં કીધું શિયાળો છે પછી પાણી પણ એટલું હોય છે, પછી થોડીક વાર વધારે ફરી ગઈ. હું નાસ્તો કરવા બેસી ગઈ ને એમાં ગાયના દૂધમાં જનરલી વાર ન લાગે, અને મેં ફ્રીજમાં મૂકેલું નહોતું એટલે હાવ વાર ન લાગે. હું જોઈએ વેચાણિયા દૂધનું માખણ આપને કેટલું મળે છે. દૂધ હતું 3 લીટર, 3 લીટર હતું ને સાહેબજી. જોઈએ માખણ ઉતરે પછી ખબર આપને કેટલું મળે છે.
ફરી ફરીને પાછા આપણે આવી ગયા છીએ આ રૂમમાં, જે આ રૂમમાંથી બધું આપણે હકેલીને હરખું મૂકવાનું છે. તો હવે આમાં કંઈક દસ પૂજન સામાન થોડોક આમ તેમ થાય તો ખબર પડે કે હવે આપણે વસ્તુ શું બાકી રહી છે ભરવામાં. કેમ
યસ,
અમારે એને હે ને હવાર હવારમાં અડિયા પાટી એવી થઈ ગઈ ને કઈ વગર કસરતે કસરત થઈ ગઈ હોય એવું છે બધું. કંઈ નહીં, ફટાફટ આપણે બધું પેલા હકેલી લે, અને જે સેટીમાં અંદર મૂક્યો છે સામાન, આપણે રિંગ ને એ બધું, તો એ કાઢવાનું છે, તો એ બધું કાઢી લઈએ. તો અત્યારે ડિસાઈડ કંઈક એવું કર્યું છે અમે લોકોએ, પહેલાં બંને જણ જવાના હતા ગામમાં, જે અધૂરી શોપિંગ છે ને પૂરી કરવા માટે, પણ હવે એવું નક્કી કર્યું છે કે હું એકલો જઈશ અને જે કંઈ પણ લેવાનું છે એ બધું લેતો આવું. ત્યાં સુધીમાં સિયાબેન જાગી જાય તો એમને મસાજ ને બધું થઈ જાય ને બાકી બપોરની રસોઈ પણ થઈ જાય. અહીંયા બટાકા થોડા ઉગી નીકળ્યા છે, કારણ કે આપણે જાજા ટાઈમે ઉપયોગ કરીએ છીએ એટલે ઇગ્નોર કરજો ને. બાકી બસ 10 વાગ્યાનું ચા થઈ ગયું છે રેડી, તો ચા પાણી પી અને આપણે નીકળી જઈએ ગામમાં જે વસ્તુ લેવાની છે એ બધું લેવા માટે. ફટાફટ પાછા ઘરે આવી પણ જાય.
આપણે પોગી આવ્યા ઘરે, ગયા હતા 10 વાગે, આવ્યા છીએ 12 વાગે. 2 કલાકમાં આપણે ખરીદી જે કંઈ પણ કરવાની હતી બધી કરી લીધી છે. બેક સાઈડમાં તમને ફૂલ્સ ને એ બધું દેખાતું હશે, ફ્લાવર્સ, ફૂલ્સ તો ન કહેવાય, ફૂલ્સ એટલે તો મૂર્ખ ખાય, ફ્લાવર્સ ને એ બધું. ને બાકી અહીંયા બને છે અમારો મસ્ત મજાની પાડો વાળો રોટલો.
રોટલો નથી, રોટલી જ છે.
પાછો રોટલો જ છે, જો આમ જોઈ લેતું ને માણા કંઈક નાની નાની સાઈઝની બનાવી દે
શિયાળી છે, નાની સાઈઝ, નાની સાઈઝ જ કરવા જતી હતી, પણ રેવી જોઈએ કે.
એવું છે. કાંઈ નહીં, સારું હાલો તો બીજું હું. અને હવે ખવાઈ પીવાઈ જાય ને પછી અમારા નળનો ઈલાજ કરવાનો છે, કારણ કે જો જે આ પાણી અહીંયાથી જાય છે ને એ બંધ કરવાનું છે. એ પાણીના લીકેજના હિસાબે પાછળ અમારો જે બેડરૂમ છે ને ત્યાં પણ હવે ભેજ પહોંચી ગયો છે. તો હવે કીધું એ બધું સરખું હમું નમું કરી લઈએ, નહીંતર 2 દિવસ પાછો ટાઈમ નહીં મળે ને પછી થઈ જશે ઓફિસ ચાલુ, તો હાવ રહી જશે ને પાછો આવતો રવિવાર આવી જશે. બાકાજી બાકાજી કરતા કરતા ખાવી બી ગયા. બાકાજી ક્યાંથી મગજમાં હળી ગયું જ નહીં, ખબર નથી પડતી.
હા, બાકાજી ક્યાં થઈ મગજમાં ચડી ગયું.
કંઈ નહીં, મસ્ત મજાની પડવાળી રોટલી, મસ્ત મજાનું હવેજીયાનું શાક ભરેલ દહીં છે, છાશ છે ને ડુંગળી હોય તો ઓર મજા આવે. લીલી તો લેને. તો આવું કંઈક બપોરા છે આપણે, તો ખાઈ પી લઈ અને પછી આપણે પ્લમ્બિંગનું જે કામ છે એ પ્લમ્બિંગનું કામ પતાવી લઈએ.
થોડું કેમ ને
ત્યાં સુધીમાં અમારા સિયાબેન પણ લગભગ જાગી જશે. પછી જોઈએ છે આગળ આગળ હવે શું કન્ટિન્યુ થતું રહે છે. આપણે તમારે કોઈને ખાવું હોય, બપોરા કરવા હોય તો તમે લોકો બિંદાસ આવી શકો છો. અત્યારે ઓલરેડી વાગી ગયા છે 3 અને બસ હવે ખાઈ પીને આપણે આરામમાં પડ્યા હતા, પણ અચાનકથી આપણે કોલ આવ્યો તો આપણે ઇમરજન્સીમાં નીકળવાનું થયું છે. બધો સામાન લઈને તત્કાલિક આવી જાઓ તમે. તો બસ આપણે નકર પ્લાનિંગ હતો કે આવતીકાલે સવારે વહેલી મોર્નિંગમાં આપણે નીકળીશું અને આરામથી આપણે જઈશું, પણ એની બદલે અત્યારે હવે ઉતાવળ ઉતાવળ થઈ પડી છે અમારે. એમના હિસાબે વિડીયોઝ પણ કંઈ ખાસ એટલો બન્યો નથી, છતાં પણ જોઈએ છે, ટ્રાય કરીએ છીએ અમે લોકો. જો પોસિબલ હશે તો આગળ તમને કન્ટિન્યુ જોવા મળશે, અથવા તો આ વિડીયો અહીંયા જ પૂરો ગણવાનો રહેશે ને એવું બધું છે. અચાનકથી જવાનો પ્લાનિંગ થયો જ ને એટલે એમના હિસાબે આમ હવે અમારું કંઈક મગજ કામ નથી કરતું, કારણ કે બપોર સુધી તમે લોકો જોયું આપણે હાવ આરામથી બધી ખરીદીને બધું પતાવ્યું અને મસ્ત મજાના <laughs> રીતે બધું કીધું હાલો હજી તો કાલે જવાનું જ ને, આ કામ કાલે કરી નાખશું, બપોર પછી ઉઠીને કરી નાખશું એવું વિચારતા હતા. પણ હવે બધું કામ આપણું અધૂરું રહી ગયું અને બસ એ કે ચલો નીકળી જાઓ, તો કંઈ વાંધો નહીં, હાલો હવે નીકળી જઈએ છીએ, કારણ કે ઇમરજન્સીમાં જવાનું છે. એમના હિસાબે આપણે આ બધું મૂકીએ છીએ અહીંયા પડતું. કેમ વાલી?
એકદમ બરોબર કીધું તમે, મને નો ડિસ્ટર્બ તમે અત્યારે.
અને અમારા સિયાબેન જો, સિયાબેન જાગી ગયા છે અમારા બેન બા, એ પણ જોવે છે કે આ અચાનકથી બધું ક્યાંથી આ હોડબલા ઉપડી જાય કે વાવાઝોડાની જેમ. પણ કંઈ નહીં, સારું હાલો તો હવે જોઈએ છે આગળ શું થાય છે. તમે લોકો પણ સાથે સાથે રહેજો.